નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. આજ રોજ લાઠી તાલુકાના ઠાંસા ગામે માન્ય ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયાના અધ્યક્ષ સ્થાને મોદી પરિવાર સભા ઠાંસા તાલુકા પંચાયત સીટ ઉપર ઠાંસા અને મૂળિયાપાટ, સુવાગઢ, રાબડા, ભટવદર, ઠાંસા ખાતે યોજાઈ. સંયોજક લાઠી તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મધુભાઈ નવાપરા અને લાઠી તાલુકા પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન સુનીતાબેન પરમાર, હીરાભાઈ નવાપરા, ભટવદરના સરપંચ અશ્વિનભાઈ તથા રાબડાના સરપંચ શ્રી જીતુભાઈ અને મૂળિયાપાટના સરપંચ બાબુભાઈ મારુ, જાદવભાઈ પરમાર, મનુભાઈ સામલિયા, દામનગર શહેર મહામંત્રી સતીશગીરી ગોસ્વામી, દામનગર શહેર યુવા પ્રમુખ નરેશભાઈ મકવાણા, બક્ષીપંચના મહામંત્રી દિનેશ ચમોડ, ગોપાલભાઈ કમેજળિયા, લાઠી તાલુકા પંચાયતના સદસ્ય શ્રી બાબુભાઈ ખુમાણ, હિમંતભાઈ રાઠોડ, નરેશભાઈ ડુંડા, નઝીરભાઈ છગનભાઈ નવાપરા, પરેશભાઈ વાઘેલા કોંગ્રેસમાંથી ભાજપનો કેસરીયો ખેસ પહેરાવીને સંજયભાઈ જયરામભાઈ સામલિયાની ટીમ સાથે તથા ધુફણિયા ગામના, ભટવદર ગામના આગેવાનો કોંગ્રેસમાંથી ભાજપના કેસરીયો ખેસ પહેરીને કોંગ્રેસમાં ગાબડું પાડ્યું. આયોજકો દ્વારા સમજાવો, લોકસભાની ચૂંટણીમાં ફરી એકવાર 400 પારના સંકલ્પને પૂરો કરી ઇતિહાસ રચવા આહવાન કર્યું. આ તકે દામનગર શહેર મહામંત્રી સતીશ, દામનગર શહેર અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ ભનુભાઈ ભાસ્કર, સંગઠનના દરેક હોદ્દેદારો, આગેવાનો અને કર્મઠ કાર્યકર્તાઓ, ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Vinu Parmar, City Crime News, Damnagar.